માંજરપુર વિસ્તારમાં ગણેશજીની પ્રતિમાને સામાજિક ઈસમો દ્વારા ગણેશજીની મૂર્તિઓને ખંડિત કરવામાં આવી મુંબઈ બાદ ઉજવાતો વડોદરામાં ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે ત્યારે ગણેશ ઉત્સવની હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિ કલાકારો તૈયારીઓમાં લાગી ગયા છે જ્યારે વડોદરા શહેરમાં ગત મોડી રાત્રે અસામાજિક ઈસમો દ્વારા ગણપતિની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે ઘટનાની જાણ કારીગર અને ગણેશ મંડળોમાં થતા તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આઠથી વધુ ગણેશજીની પ્રતિમાઓને નુકસાન પહોંચાડ્યું છે આ ઘટનાની જાણ કરવામાં આવી મૂર્તિકારે જણાવ્યું કે આજે મંજલપુર જુગની માતા મંદિરની સામે આત્મીય ધામ એક બાજુ લક્ષ્મીનારાયણ મંદિર છે દાદાનું મંદિર છે ત્યાં વચ્ચે એક ગરીબ પરિવાર જે વ્યાજ પર પૈસા લાવીને પોતાનું ગુજરાન ચલાવવા માટે મૂર્તિનું કામ શરૂ કરવા અહીંયા આગળ કામ શરૂ કર્યું અને સમજો કે એમને કદાચ કામ શરૂ કરવામાં બે મહિના બે મહિના પણ નહીં થયા ત્યારે એમની મૂર્તિ કોઈ અચાનક અહીંયા ચાર એક પાંચ ચાર પાંચ જણ ગઈ રાતે અહીંયા આવીને મૂર્તિઓ તોડી આખી તોડીને બૂકા કરી નાખી તો સવારે મારા પર ફોન આવ્યો એમનો કે બાપુ આવું થયું છે અને મારા ઘરે પણ આવ્યા પછી મારો ભત્રીજો ભત્રીજો અને મેં કીધું એ બધા ગયા અને પછી મેં પણ આવ્યો ત્યાર પછી જોયું તો અહીં રિયલ એકદમ મૂર્તિઓ બધી તોડીને પગથી ગુ કૂચલેલી છે તો મેં કહેવા માગીશ આ સંસ્કારી નગરી આપણા વડોદરા સંસ્કારી નગરીમાં જો આવું કૃત્ય થતું હોય તો એક શરમજનક છે અને માંજલપુર એને એ પણ માંજલપુર કે અત્યારે ગણપતિનો તહેવારનો માહોલ છે ત્યારે છોકરાઓ છ મહિનાથી એડવાન્સમાં પ્લાનિંગ કરતા હોય પણ છતાંય જો આવામાં થાય તો આ છોકરાઓને જે મૂર્તિઓનો ઓર્ડર આપ્યો છે અને એમની અડધી મૂર્તિઓનું કામ ચાલુ થઈ ગયું છે જો એમને શું જવાબ આપશે આ ગરીબ પરિવાર તો એ બી એક ચિંતાનો વિષય છે અને મને એવું લાગી રહ્યું છે કે આપણી જે અત્યારે વડોદરામાં શાંતિ છે એ શાંતિ દોરવાનો કોશિશ કદાચ કરી શક કર્યો હોય અને બીજું ખાસ કહીશ કે જે આ ગરીબ પરિવાર છે એમનું બહુ મોટું નુકસાન થયું છે તો દરેક ગણેશ મંડળોને મેં હાથ જોડીને રિક્વેસ્ટ કરીશ કે અમને અને એટલી મદદ કરજો અમે અમારા તરફથી જેટલી બી મદદ થશે એટલી અમે કરીશું કરવાના છે પણ તમે પણ ગણેશ મંડળોને બી ફરીવાર રિક્વેસ્ટ છે કે આમના માટે કંઈ મદદ કરજો